તો શું આ થંબનેલ જોઈને મજા આવી ગઈ? હા, તો તમને જેમ અહીંયા દેખાય છે એમ કે શું TAT સેકન્ડરીની જાહેરાત આવી ગઈ અથવા તો આવવાની છે? તો આનો જવાબ મેળવવા માટે આ આખો વિડીયો જોજો, છેલ્લે સુધી બન્યા રહેજો. ચલો ફટાફટ, હું અજય બઢવાણા તમારા બધાનું ફરી એકવાર Able Academy માં હાર્દિક સ્વાગત કરું છું અને આજના વિડીયોમાં માહિતી મેળવી લઈએ કે શું TAT secondary આવવાની છે, જાહેરાત ક્યારે આવશે. એની પહેલા તો તમારા બધાને યુટ્યુબ આપણી જે આ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને એના જ ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામનું ગ્રુપ, વોટ્સઅપના મેસેજ બધું જ મળી જશે. ત્યાંથી ટેલિગ્રામ ગ્રુપ પણ જોઈન કરી લેજો. હવે ભાઈ, ચેનલ સબસ્ક્રાઇબ કેમ કરવાની છે એનું એક કારણ છે કે ભાઈ સબસ્ક્રાઇબ એટલા માટે કરવાની છે, તમને બધાને ખબર છે કે થોડાક ટાઈમ પહેલા અને લગભગ ડિસેમ્બર બે હજાર પચીસમાં આખું ગામ કહેતું હતું કે TAT આવવાની છે, TAT આવવાની છે. ત્યારે આપણે એક નાનો વિડીયો નાખ્યો હતો કે બાપલિયા હમણાં TAT નહીં આવે, અને એનું કારણ પણ આપ્યું હતું. કેમ? કેમ કે આપણે કીધું હતું કે સૌથી પહેલા વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થશે, એના પછી તમારી TAT આવશે. અને આપણે જે કીધું હતું એ વાત એકદમ સાચી પડી હતી. થોડાક ટાઈમ પછી તમે જોયું હતું સૌથી પહેલા વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થયું અને એના થોડાક ટાઈમ એક બે મહિના પછી TAT આપણી એક્ઝામ આવી હતી. આ તો એકદમ નાનું ઉદાહરણ થઈ ગયું. આ તો આપણો શરૂઆતની હતી વાત કે જ્યારે આપણે કીધું હતું અને લોકોએ ઘણો બધો વિરોધ કર્યો હતો. એના થોડાક ટાઈમ પછી TAT ભરતીના નિયમોમાં જે મોટો બદલાવ આવ્યો હતો, જે ફરજિયાત અને મરજિયાત પ્રશ્નો વાળો, હને એના વિશે પણ આપણે સૌથી પહેલા Able Academy દ્વારા તમને માહિતી આપવામાં આવી હતી કે ભાઈ પરીક્ષામાં આવો કંઈક બદલાવ આવવાનો છે. ત્યારે પણ તમારા બધાને ઢગલો કોમેન્ટ આવી હતી, સાહેબ કંઈ ઓફિશિયલ નથી મળતું અમને, કે તમે ખોટું કરો છો, વ્યૂઝ મેળવવા માટે કરો છો, માહિતી ફેક છે, આ તે. આ બધી કોમેન્ટોમાં તમને દેખાતું હશે કે આવી માહિતી હતી. તમને બધાને ખબર છે કે એક બે દિવસ પછી આખું ગામને ખબર પડી ગઈ કે આ ન્યૂઝ તો એકદમ સાચી હતી અને આખું ગામ આની પાછળ પછી માહિતી આપવામાં લાગી ગયું. તો આ માહિતી પણ સૌથી પહેલા તમને કોણે આપી હતી? Able Academy દ્વારા આપવામાં આવી હતી. આ તો અરે ખાલી હજુ શરૂઆત હતી. એના પછી તમને ખબર હશે કે ટાટમાં એક નવી ઉમેદવાર, જે અનામત કક્ષાના ઉમેદવારો હતા, જે બિન અનામત કક્ષા, એમાં આપણે પાસિંગ માર્ક્સ વાળી આપણે તમને ન્યૂઝ આપી હતી કે જે જનરલ વાળા છે એને સાઠ ટકા પાસિંગ માર્ક્સ અને અનામત કક્ષાના ઉમેદવારો છે એને પંચાવન ટકા પાસિંગ માર્ક્સ. આમાં પણ સૌથી પહેલા તમને માહિતી કોણે આપી હતી? Able Academy દ્વારા. આ બધા વિડીયોમાં તમને જોવા મળશે જ. અને તમને બધાને કોમેન્ટો ત્યાં થતા હતા, સાહેબ તમે વ્યૂઝ માટે કરો છો, ખોટું કરો છો. અલા વ્યૂઝ માટે કરતા હોત તો ખાલી અહીંયા પાંચ મિનિટનો વિડીયો ન નાખ્યો તો આખું ગામ જેમ અડધી કલાક કલાક વિડીયો ખેંચે છે અને અને પોતાના કોર્સની જાહેરાત કરીને જાય છે, એવી રીતે અમે પણ કલાક ખેંચ્યો હોત. પણ આ તો ખાલી કેટલી મિનિટ, પાંચ મિનિટની અંદર તમને આખી માહિતી આપી દીધી હતી. અરે આ તો હજુ કંઈ નથી, આનાથી થોડાક ટાઈમ પહેલા અને એના સિવાય જો તમારે યુટ્યુબમાં જોવું હોય તો અલગ અલગ ટેટ ટાટમાં તમને સમજણ મેળવ્યું હોય, તમે શું કરી શકો, કારકિર્દીમાં ક્યાં આગળ જઈ શકો, એના માટે આપણે ઘણા બધા વિડીયો નાખ્યા છે, એ પણ જોઈને તમે તમારું નોલેજ વધારી શકો. પણ એના સિવાય સૌથી મોટી વાત, હમણાં ક્યાંય વધારે દૂર નથી જવું, હમણાં ચાર ફેબ્રુઆરી સુધી જ જાઓ. ચાર ફેબ્રુઆરી આપણે એક નાનો એવો વિડીયો નાખ્યો હતો, એમાં કીધું હતું કે ભાઈ ટાટની નોટિફિકેશન લગભગ અડતાલીસ કલાકમાં હાજર થઈ જશે. તો આ બધી કોમેન્ટો જુઓ તમે, હા ને, એમાં તમે બધા અરે આ એકેડમી વાળા ઉપર તો કેસ કરવો પડશે, શું ખોટા ગપ્પા મારો છો, શું ખોટી માહિતી આપો છો, હા ને, કોઈ ઓફિશિયલ વેબસાઇટ પર આના ડોક્યુમેન્ટ નથી, આ તે ફલાણું હને, પણ આ બધાથી પરે તમને ખબર છે, આ માહિતી અમે જે આપી હતી, અમે માહિતીમાં ખોટા પડ્યા હતા. ખોટા શું પડ્યા હતા? અમે કીધું હતું કે અડતાલીસ કલાકમાં જાહેરાત આવશે, પણ જાહેરાત કેટલા કલાકમાં આવી ગઈ હતી? ચોવીસ કલાકમાં જ જાહેરાત આવી ગઈ હતી. અને હજુ પણ કહું છું, જે લોકો વ્યૂઝ આમાં એવું કરે છે કે વ્યૂઝ માટે તમે વીડિયો બનાવો છો, તો આ બધા વિડીયોની તમે લેન્થ જોઈ લેજો, પાંચ સાત આઠ મિનિટનો જશે, કેમ કે અમને ખબર છે કે તૈયારી કરવાવાળો વિદ્યાર્થીઓ એની પાસે એટલો ટાઈમ વેસ્ટ કરાવાય નહીં. એટલે તમને જે સાચી માહિતી છે એ તમારા સુધી પહોંચાડવાનું શું કરીએ છીએ? કામ કરીએ છીએ. તો ભાઈ, આ તો થઈ ગઈ ટાટ હાયર સેકન્ડરીની વાત. અને હવે તમારા બધાના મનમાં જે પ્રશ્ન છે એ કે સાહેબ મુદ્દા ઉપર આવો ને, તો આ આવી ગયો મુદ્દા ઉપર કે શું ટાટ સેકન્ડરીની જાહેરાત આવી જશે કે આવવાની છે કે આવી ગઈ? તો તમારા બધાને આજે તારીખ છે અગિયારમી ફેબ્રુઆરી, અને આજે હું એવું કહું છું, અત્યાર સુધીનું બધું કેલ્ક્યુલેશન જોઈને, બધી અટકળો લગાવીને, અત્યાર સુધીની આખી એક પેટર્ન જોઈને કે લગભગ હવે ટાટ સેકન્ડરીની જાહેરાત પણ લગભગ અડતાલીસ કલાકમાં આવી જશે. તો તમારા બધા માટે હવે રણશીંગુ ફૂંકાઈ ગયું છે, ઢોલ વાગી ગયો છે, તો તૈયારીમાં લાગી જજો. અને જો હજુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો તૈયારી કરવાવાળા મિત્રો છે ટેટ ટાટ વાળા, એની સાથે આ વિડીયોને શેર કરજો, કેમ કે અમારું એક જ કામ છે, તમારા સુધી સાચી માહિતી પહોંચાડવાનું. તો આ આપણે કહી દીધું કે ટાટ સેકન્ડરી પણ અડતાલીસ કલાકની અંદર આવી જશે. હવે જોઈએ કે આપણે ક્યાં સુધી જઈ શકીએ છીએ આ માહિતી સાથે, રાઈટ? અને આના સિવાય તમારે બીજો કોઈ પણ માહિતી જોતી હોય, ઇન્ફોર્મેશન જોતી હોય, ડાઉટ્સ હોય, તો આપણો હેલ્પલાઇન નંબર છે, આના ઉપર કોલ કે મેસેજ કરીને તમે પૂછી શકો છો. તો બસ આ વિડીયોમાં આજ માટે આટલું જ. મળીશું આપણે એક નવા પોઈન્ટ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.